વડનગર રામચંદ્ર મધુસૂદન મહારાજ અમારી પરમહંસ સાતસોથી આઠસો વર્ષ પહેલાંની આ ઇતિહાસ છે નગરનો. અને અમારા મોઢ બ્રાહ્મણો, ધેણુજા બ્રાહ્મણો, આ બધા બ્રહ્મ સમાજના બધા ભેગા થઈ અને પ્રતિભાસિક, ઐતિહાસિક અને પ્રેરણા આપી શકે એવી આ મોઢ બ્રાહ્મણની આ ફાગણ સુદ ચૌદસના દિવસે મોઢવાડાના ચાચરાથી નીકળી અને નગરમાં ફરી અને કાપડ બજારમાં રસિકો દાંડિયા રમી ઉત્સાહ આનંદ મેળવે છે. અને બાળકો વંશ પરમહંસ ચાલે એ માટે બાળકો બધા મોઢવાડાના ચાચરે ભેગા થાય, એમને ફૂલહાર પહેરાવવામાં આવે, અબીલ ગુલાલ ઉડાડવામાં આવે. અને આ ત્રણ દિવસ અમે આખા નગરજનોની શાંતિ માટે આ ઘેર નીકળે છે અને પરંપરા આ ઘેર નીકળવાની છે અને અમને બધાને સાથને સહકારથી આ અમારું કામ પૂર્ણ થાય છે. જય ગૌરી ગુજરાત, ભારત માતા કી જય.
મારું નામ રાજેન્દ્ર કુમાર હરજીવનભાઈ ત્રિવેદી, મોઢ ચતુર્વેદી બ્રાહ્મણ, મોઢવાડા ચાચરા, વડનગર. છેલ્લા આઠસો વર્ષથી આ મોઢ બ્રાહ્મણોની ઘેર આ નગરની અંદર નીકળે છે. દરેક ચાર રસ્તાથી નાની નાની ઘેરો, સૌ પ્રથમ પહેલાં વર્ષો પહેલાં બધી નાની નાની ઘેરો બધી એકઠી થઈ અને મોઢવાડાના ચાચરે આવતી અને એ આ મોઢ બ્રાહ્મણોના સહયોગથી બધા જ ત્યાર પછી આ મોઢ બ્રાહ્મણોની ઘેર અહીં કાપડ બજારમાં આવે, અહીં આગળ રમાય અને અહીંયા દાંડિયા રમવાનું મહત્ત્વ છે. સાથે સાથે સંતાન પ્રાપ્ત, જેને બાળકો નવા જન્મ નવ થયો હોય, એની પહેલી હોળી હોય, એવા નવ નવા બાળકોને આ હોળીના દર્શન કરાવવા માટે જે લાવવાના હોય ત્યારે મા જગદંબાને પ્રાર્થના કરવા માટે આ બ્રાહ્મણો બધા ભેગા થાય છે કે આવતીકાલે જે હોલિકા પ્રહલાદને લઈને ખોળામાં બેસી અને એનું દહન કરવાની છે, તો એને બચાવવા માટે આ બધા જ બ્રાહ્મણો ભેગા થઈ અને ગામના તમામ સમાજના લોકો એકઠા થઈ મા જગદંબાને ભોમ છડી નામથી પ્રાર્થના કરે છે. છડી એટલે લક્ષ્મી અને ભો એટલે હે. હે લક્ષ્મી, આ અમે તને પ્રાર્થના કરીએ છીએ કે અમારા વંશ વારસોની વૃદ્ધિ કરજે, અમારા વંશ વારસોની વૃદ્ધિ કરજે અને આ નગરની તમામ જનોની સુખાકારી અને એના માટે આ ઘેર કાઢવામાં આવે છે.